શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સત્તર, શ્રદ્ધાત્રય વિભાગ યોગ. સોળમા અધ્યાયના આરંભમાં ભગવાન શ્રી કૃષ્ણે નિષ્કામ ભાવથી આચરણ કરતા શાસ્ત્રીય ગુણ તથા આચરણોનું દૈવી સંપત્તિ તરીકે વર્ણન કર્યું. પછી શાસ્ત્ર વિરુદ્ધ આસુરી સંપત્તિનું પણ વર્ણન કર્યું. તે સાથે આસુરી સ્વભાવવાળા લોકોના પતનની વાત કહી અને કહ્યું કે કામ, ક્રોધ અને લોભ જ આસુરી સંપત્તિના મુખ્ય અવગુણો છે અને એ ત્રણેય નરકના દ્વાર છે. તેનો ત્યાગ કરીને જે આત્મકલ્યાણ માટે સાધન કરે છે તે પરમગતિને પામે છે. તે પછી કહ્યું કે જે શાસ્ત્ર વિધિનો ત્યાગ કરી ઈચ્છા અને બુદ્ધિ પ્રમાણે જે સારું લાગે તે કરે છે તેવાઓને પોતાના તે કર્મોનું ફળ મળતું નથી. સિદ્ધિની ઈચ્છા રાખી કરાતા કર્મથી સિદ્ધિ મળતી નથી. માટે કરવા યોગ્ય અથવા ન કરવા યોગ્ય કર્મોની વ્યવસ્થા દર્શાવનાર શાસ્ત્રોના વિધાન પ્રમાણે જ તારે નિષ્કામ કર્મ કરવા જોઈએ. આ ઉપદેશથી અર્જુનના મનમાં શંકા થઈ કે જે લોકો શાસ્ત્ર વિધિ છોડી ઈચ્છા પ્રમાણે કર્મ કરે છે તેમના કર્મો નિષ્ફળ થાય તે તો ઠીક છે, પરંતુ એવા પણ લોકો છે કે જેઓ શાસ્ત્રવિધિ ન જાણવાથી તથા બીજા કારણોથી શાસ્ત્રવિધિ છોડે છે, છતાં યજ્ઞ અને પૂજામાં શુભ કર્મમાં તે શ્રદ્ધાપૂર્વક કરે છે, તો તેઓની શી સ્થિતિ થાય છે એ જાણવાની ઈચ્છાથી અર્જુન ભગવાનને પૂછે છે, હે કૃષ્ણ, જેઓ શાસ્ત્રી વિધિ છોડીને કેવળ શ્રદ્ધાયુક્ત થઈને પૂજન કરે છે તેઓની નિષ્ઠા કેવી છે? સાત્વિકી, રાજસી કે તામસી? ત્યારે ભગવાન કહે છે, હે અર્જુન, મનુષ્યને સ્વભાવથી જ સાત્વિકી, રાજસી અને તામસી એમ ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય છે. તે મારી પાસેથી તું હવે સાંભળ. હે ભારત, બધા મનુષ્યોની શ્રદ્ધા તેમના અંતઃકરણની શુદ્ધિ અનુસાર હોય છે. દરેક મનુષ્ય શ્રદ્ધામય છે અને જેવી જેની શ્રદ્ધા હોય છે તેઓ તે તે જ તે હોય છે. સાત્વિકી મનુષ્યો દેવોને પૂજે છે, રાજસી મનુષ્યો યક્ષો અને રાક્ષસોને પૂજે છે, જ્યારે તામસી લોકો ભૂત પ્રેત વગેરેને પૂજે છે. દંભ અને અહંકારવાળા જે મનુષ્યો કામનાઓ અને આસક્તિના બળથી પ્રેરાઈને કેવળ મૂઢતાપૂર્વક શાસ્ત્રે ન કહ્યું હોય એવો ઘોર તપ કરે છે અને શરીરમાં રહેલા પાંચ ભૂતોને તથા અંતર્યામી એવા મને પણ કષ્ટ આપે છે, તેમને તું આસુરી નિશ્ચયવાળા જાણ. વળી આહારમાં પણ સૌને ત્રણ પ્રકારનો પ્રિય હોય છે, તેમજ યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ પ્રકારના હોય છે. તેમના આ ભેદ તું સાંભળ. આયુષ્ય, સાત્વિકતા, બળ, આરોગ્ય, સુખ અને રુચિ વધારનારા રસયુક્ત, સ્નિગ્ધ, પૌષ્ટિક અને હૃદયને ગમે એવા આહાર સાત્વિક મનુષ્યોને પ્રિય હોય છે. કડવા, ખાટા, અતિ ઉષ્ણ, તીખા, લુખા, દાહ કરનારા આહાર રાજસી મનુષ્યોને પ્રિય હોય છે અને તે દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. એક પ્રહર વખત સુધી પડી રહેલું, ઉતરી ગયેલું, દુર્ગંધયુક્ત, વાસી, ઉચ્છિષ્ટ અને અપવિત્ર ભોજન તામસી લોકોને પ્રિય હોય છે.
જે લોકો ફળની આકાંક્ષા રાખતા નથી પણ મારે યજ્ઞ કરવો જોઈએ એમ મનથી પોતાનું કર્તવ્ય સમજીને જે યજ્ઞ કરે છે તે સાત્વિક છે. પણ હે ભરત શ્રેષ્ઠ, ફળને લક્ષ્યમાં રાખીને તેમજ દંભ માટે જે યજ્ઞ કરે છે તેને તું રાજસ જાણ. શાસ્ત્ર વિધિ રહિત, અન્નદાન રહિત, મંત્રો રહિત, દક્ષિણા રહિત અને શ્રદ્ધા રહિત યજ્ઞને તામસ કહે છે. દેવ, બ્રાહ્મણ, ગુરુ અને વિદ્વાનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા આ શારીરિક તપ કહેવાય છે. કોઈને ઉદ્વેગ ન કરનારી સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવી તથા સ્વાધ્યાયનો અભ્યાસ આ વાણીનું તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મૌન, આત્મસંયમ અને ભાવનાની સૃષ્ટિ આ મનનું તપ કહેવાય છે. ફળની ઈચ્છા વિનાના સાવધાન મનુષ્યો દ્વારા ઉત્તમ શ્રદ્ધાથી આચરેલા એ ત્રણ પ્રકારના તપને સાત્વિક કહે છે. સત્કાર, માન અથવા પૂજા માટે દંભપૂર્વક જે તપ કરાય છે તે અસ્થિર અને નાશવત નાશવંત તપને રાજસ કહ્યું છે. જે મૂઢતાપૂર્વક હઠથી મન, વાણી અને શરીરને પીડીને બીજાનું અનિષ્ટ કરવાના હેતુથી જે તપ કરાય છે તેને તામસ તપ કહ્યું છે. દાન દેવું એ કર્તવ્ય છે એવી બુદ્ધિથી બદલાની આશા વિના યોગ્ય સ્થળે, યોગ્ય સમયે અને યોગ્ય વ્યક્તિને જે દાન અપાય છે તેને સાત્વિક દાન કહેલું છે. પરંતુ બદલો મેળવવા માટે અથવા ફળની આશાથી કચવાતા મને જે દાન આપવામાં આવે છે તેને રાજસ દાન કહ્યું છે. જે દાન સત્કાર વિનાના તિરસ્કારથી તથા અયોગ્ય દેશ માત્ર દેશકાળમાં કુપાત્રને આપવામાં આવે છે તેને તામસ દાન કહેલું છે. ઓમ તત્સત એમ ત્રણ શબ્દો બ્રહ્મના વાચક છે. તેનાથી પૂર્વે બ્રાહ્મણો, વેદો અને યજ્ઞો નિર્મિત થયા છે. માટે બ્રહ્મવાદી મનુષ્ય ઓમ એવો ઉપચાર ઉચ્ચાર કરીને યજ્ઞ, દાન, તપ વગેરે શાસ્ત્ર વિધિત ક્રિયાઓમાં પ્રવૃત્ત થાય છે. તત એટલે સર્વ તે પરમ બ્રહ્મ છે એવી ધારણાપૂર્વક તત્નો ઉચ્ચાર કરી ફળની આકાંક્ષા રાખ્યા વિના મુમુક્ષુઓ યજ્ઞ, દાન અને તપરૂપી વિવિધ ક્રિયાઓ કરે છે. સત આ પરમાત્માનું નામ સદભાવમાં અને શુદ્ધ ભાવમાં વપરાય છે અને હે પાર્થ, ઉત્તમ કાર્યો કર્મો માટે પણ સત શબ્દનો પ્રયોગ થાય છે. યજ્ઞ, તપ અને દાનમાં દ્રઢ રહેવું એ પણ સત કહેવાય છે અને ઈશ્વર થઈ જે કર્મ કરવામાં આવ્યું હોય તેને પણ સત કહેવાય છે. હે પાર્થ, અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ કે જે કંઈ કરવામાં આવે તે અસત કહેવાય છે. તે અહીં કે પરલોકમાં ક્યારેય કલ્યાણકારક થતું નથી. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા અને યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અને અર્જુનના સંવાદ વિશે શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો સત્તરમો અધ્યાય પૂર્ણ થયો. જય શ્રી કૃષ્ણ.